Will Sunita Williams vaporize till death in space just like Kalpana Chawla? Let's understand. Space shuttle mission Columbia STS 107નો ભાગ રહી ચૂકેલી કલ્પના ચાવલાને આપણે અંતરિક્ષની વીરાંગના કહીએ છીએ. વર્ષોથી ચર્ચાનો વિષય રહેલું અવકાશ ભવિષ્યની પોસિબિલિટીઝ સાથે વર્તમાનના ડેન્જર્સને પણ બતાવે છે. સુનિતા વિલિયમ્સ ફક્ત થોડા દિવસના એક મિશન માટે આઈએસએસ એટલે કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન માટે રવાના થયા હતા, પણ બોઈંગના સ્ટારલાઇનર સ્પેસક્રાફ્ટમાં ટેકનિકલ ખામીઓને કારણે હવે તેઓ ફેબ્રુઆરી 2025 સુધી આઈએસએસ પર જ રહી જશે. કલ્પના ચાવલા જ્યારે મિશન પૂરું કર્યા બાદ પૃથ્વીની કક્ષામાં પાછા ફર્યા ત્યારે સ્પેસક્રાફ્ટની ઝડપ અને ટેકનિકલ ખામીને કારણે સ્પેસક્રાફ્ટમાં આગ લાગી. વિશાળ અવકાશમાં કલ્પના અને તેમની સાથે રહેલા દરેક ક્રૂ મેમ્બરની તે જગ્યાએ મૃત્યુ થયું. તેમના શરીર મીણની જેમ પીગળી ગયા. અંતરિક્ષમાં ગુરુત્વાકર્ષણ બળ હોતું નથી અને સ્પેસક્રાફ્ટ જ્યારે પૃથ્વીની કક્ષામાં આવે ત્યારે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ આ જ એરક્રાફ્ટને અવાજ અને પ્રકાશથી પણ વધુની ગતિએ ખેંચે છે. નાસાને ડર છે કે સુનિતા વિલિયમ્સ સાથે પણ કંઈક આવું જ થઈ શકે છે. માટે હવે બોઈંગનું સ્ટારલાઇનર સ્પેસક્રાફ્ટ તેઓને લેવા વગર જ ધરતી પર પાછું ફરશે. ફેબ્રુઆરી 2025 સુધીમાં નાસા સુનિતા વિલિયમ્સ માટે કેટલા અને કેવા પ્રયાસો કરશે તે જોવું રહ્યું. આવા જ ઇન્ટરેસ્ટિંગ કોન્ટેન્ટને જોવા માટે keep reading and keep watching gujaratimidday.com.
Subscribe કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.